જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયા સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આજનું panchang તેમજ આજનું રાશિફળ તેમજ આજનો સુવિચાર. સુવિચાર: મારી જિંદગી તો સદા બહાર છે, જે કંઈ મળ્યું છે એ મારા ગજા બહાર છે. હેલ્થ ટિપ્સ: આદુનો રસ સહેજ ગરમ કરી કાનમાં નાખવાથી ચસકા મટે છે. આજનો દિવસ સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસને મંગળવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ માગસર વદ બીજ, દિનમહિમા વિષ્ટિ બાવીસને સિત્યાવીસથી રાજયોગ ચોવીસને પિસ્તાલીસથી સૂર્યોદય સાતને છ મુંબઈ, સૂર્યાસ્ત છ ને ત્રણ મુંબઈ, રાહુકાળ પંદરને ઓગણીસથી સોળને એકતાલીસ, ચંદ્ર મિથુન રાશિ કર્ક રાશિ અઢારને છેતાલીસ સુધી. આજે જન્મેલા બાળકની રાશિ સાંજે છ ને ઓગણ છેતાલીસ સુધી મિથુન, ત્યારબાદ કર્ક રાશિ રહે છે. નક્ષત્ર પુનર્વસુ પુષ્પ ચોવીસને તેતાલીસ, ચંદ્રવાસ પશ્ચિમ ઉત્તર અઢારને છેતાલીસ, સાંજે ચાર છ ને છેતાલીસ સુધી દક્ષિણ પશ્ચિમ સુખદાયક તથા ઉત્તર પૂર્વ કષ્ટદાયક, ત્યારબાદ પશ્ચિમ ઉત્તર સુખદાયક તથા પૂર્વ દક્ષિણ કષ્ટદાયક પ્રવાસ થાય. દિવસના ચોઘડિયા ચલ નવને એકાવનથી અગિયારને તેર, લાભ અગિયારને તેરથી બારને પાંત્રીસ, અમૃત બારને પાંત્રીસથી તેરને સત્તાવન. રાત્રિના ચોઘડિયા લાભ ઓગણીસ વીસ એકતાલીસથી એકવીસ ઓગણીસ, શુભ બાવીસ સત્તાવનથી એક ચોવીસ પાંત્રીસ, અમૃત ચોવીસ પાંત્રીસથી છવ્વીસ તેર, ચલ છવ્વીસ તેરથી સિત્યાવીસ એકાવન. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ અલ ઈ પ્રોપર્ટી અંગે યોગ્ય નિર્ણય લઈ શકો. જમીન, મકાન, વાહન સુખ સારું રહે. દિવસ પ્રગતિકારક રહે. વૃષભ રાશિ બ અને ઉ નવા કાર્યમાં આગળ વધી શકો. સાહસથી સિદ્ધિ પ્રાપ્ત થાય. આગળ વધવાની તક પ્રમાણે. પ્રથમ મિથુન રાશિ ક છ અને ઘ ભાગીદારીમાં કાળજી રાખવી પડે. આર્થિક બાબતોમાં મધ્યમ રહે. અન્ય બાબતોમાં સારું રહે. કર્ક રાશિ ડ અને હ તમારા ખુદ માટે સમય કાઢી શકો. તમારા વ્યક્તિત્વનો વિકાસ થાય. યશ પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય. સિંહ રાશિ મ ટ કેટલાક એવા બનાવ બને કે દિવસ દરમિયાન માનસિક વ્યગ્રતા અને ઉશ્કેરાટ રહે. સાંજ ખુશનુમા વીતે. કન્યા રાશિ પ ઠ ણ ગણતરી વિનાના સાહસ ના કરવા સલાહ છે. આવક કરતાં જાવક વધી ન જાય તે જોવું, હિસાબ રાખવો જરૂરી છે. તુલા રાશિ ર અને ત અગાઉના સમયમાં તમે કરેલા કાર્યના સારા પરિણામ આજે મેળવી શકો છો. કર્મના સિદ્ધાંતને સમજી શકો. શુભ દિવસ. વૃશ્ચિક રાશિ ન ય ઈષ્ટદેવની આરાધનાથી લાભ થાય. ધ્યાન, યોગ, મૌનથી લાભ થાય. આધ્યાત્મિક ચિંતન થાય. ધન રાશિ ભ ફ ધ ઢ દિવસ દરમિયાન દોડધામ રહે. સાંજ પછી નસીબ સાથ આપતું જણાય. અંગત મિત્રો સાથે મતભેદ દૂર કરી શકો. મકર રાશિ ખ અને જ જાહેર જીવનમાં ધ્યાન આપી શકો. આંતરિક સંબંધોમાં સારું રહે. મનની વાત વ્યક્ત કરી શકો. કુંભ રાશિ ગ શ શ શ હિત શત્રુઓથી સાવધ રહેવું. વધુ પડતા વિશ્વાસી ન ચાલવું. વ્યક્તિગત દેખરેખથી કામ કરવું. મીન રાશિ દ ચ ઝ થ પ્રણય માર્ગે આગળ વધી શકો. ગમતી વ્યક્તિથી વાતચીત થાય. મનની વાત વ્યક્ત કરી શકો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વીડિયો લાગ્યો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ભાવિ દર્શન ચેનલને સપોર્ટ કરવા વિનંતી. જય માતાજી, જય.